Chhota Udepur જિલ્લામાં છેલ્લા ચારેક દિવસથી Meghmehr ચાલી રહી છે. દરરોજ સાંજના સમયે છૂટો છવાયો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે ઉપરવાસના મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે છોટા ઉદેપુર જિલ્લામાં પસાર થતી નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે કવાંટ તાલુકાના મોટી ટોકરી પાસેથી પસાર થતી કરા નદીમાં અચાનક ઘોડાપુર આવવાથી યુવતી નદીમાં ફસાઈ ગઈ હતી. રેસ્ક્યુ ટીમ દ્વારા નદીમાં ફસાયેલી મહિલા દિનસાબેન મહેન્દ્રભાઈ રાઠવા નામની યુવતીને બહાર કાઢવામાં આવી છે.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો સાથે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને શહેરમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ વહેલી સવારે પડી રહેલા વરસાદના કારણે મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને મેણ નદી નસવાડીના ડુંગર વિસ્તારમાંથી પસાર થાય છે. આમ ભારે પાણીની આવક થતાં ચેકડેમ ઓવરફ્લો થયો હતો. તે દુગ્ધા ગામ પાસે નદીમાં ચેકડેમ ઓવરફ્લો થયો હતો ને કવાંટ તાલુકાના મોટી ટોકરી પાસેથી પસાર થતી કરા નદીમાં અચાનક ઘોડાપૂર આવવાથી યુવતી નદીમાં ફસાઈ જવાનો મામલો સામે આવ્યો છે. એ કુદરતી હાજતે ગયેલી યુવતી નદીની વચ્ચોવચ્ચ ફસાઈ ગઈ હતી. દિનસાબેન મહેન્દ્રભાઈ રાઠવા નામની યુવતીને રેસ્ક્યુ ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી હતી. યુવતી ફસાતા ગામ લોકો દ્વારા રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ટીમ દ્વારા ફસાયેલી યુવતીને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી.